નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ, 4 મહિનાથી નથી મળતું પાણી પીવા માટે મહિલાઓ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે રાધનપુર વિસ્તારમાં પીવાના પાણીની પારાયણ, પાણીના એક બેડા માટે ગામ લોકો મારી રહ્યા છે વલખા. ભાડિયા ગામે પીવાના પાણી સમસ્યાની સામે ઝઝૂમતા લોકો. છેલ્લા 4 મહિનાથી પીવાના પાણી સર્જાઈ છે સમસ્યા. ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને રજૂઆત કરવા છતાં નથી આવ્યું કોઈ નિરાકરણ. ભાડિયા ગામે તળાવનું દૂષિત પાણી પીવા લોકો બન્યા મજબૂર. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવ્યો છે, પરંતુ તેમ છતાં રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણીની ઉઠી બુમરાળ. પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર પ્રવાસે જતા ગામ લોકોએ કરી રજૂઆત. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.
દાદા.
પણ આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી 4 મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે.
તલાવમાં ગંદુ પાણી પીયા છે.
તો આનાથી રોગચાળો?
રોગચાળો થાય જ છે.
શું નામ છે તમારું?
પંચાલ કાનજીભાઈ ગોરધનભાઈ.